અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની કુમાર પ્રાથમિક શાળાના શિક્ષકને ચૂંટણી પંચની મતદાર નોંધણી અંગેની બુથ લેવલ ઓફિસર તરીકેની કામગીરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શ્રેષ્ઠ બુથ લેવલ ઓફિસર તરીકેનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વરના અંદાડા ગામની કુમાર પ્રાથમિક શાળામાં ઉમેશ પટેલ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ છેલ્લા ત્રણ વર્ષથી ભારત ચૂંટણી પંચની ચાલતી મતદાર નોંધણી કામગીરીમાં અંદાડા ગામમાં નિર્દિષ્ટ કરેલ વિસ્તારમાં બુથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. આ ચૂંટણી પંચની મતદાર યાદીમાં સ્થળાંતર, નામ કમી, નવા મતદારોની નોંધણી સહિતની મતદાર નોંધણીની કામગીરી કરી હતી. તેઓની એડવાન્સ કામગીરીને જોતા ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મુલાકાત લઈ તેમની કામગીરીની ચકાસણી કર્યા બાદ કામગીરીની પ્રશંસા કરાઈ હતી. દરમિયાન ગત તારીખ પચીસ જાન્યુઆરી મતદાર દિવસના રોજ ચૌદમાં નેશનલ મતદાર દિવસની ઉજવણી અંગે ગાંધીનગરની લો કોલેજ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ચૂંટણી પંચના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં શ્રેષ્ઠ બુથ લેવલની કામગીરીમાં ભરૂચ જિલ્લામાંથી એકમાત્ર અંદાડા શાળાના શિક્ષક ઉમેશ પટેલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. તેમજ તેઓની સાથે ગુજરાતના અન્ય તેર બુથ લેવલ અધિકારીઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. ઉમેશ પટેલે પુરસ્કાર મળતા અંદાડા કુમાર શાળાના શિક્ષકોએ શુભેચ્છા પાઠવી હતી.
મારા છેલ્લા ત્રણ વર્ષથી બીએલઓની કામગીરી કરું છું. બીએલઓની કામગીરીની અંદર મેં વિવિધ પ્રકારના મારા બૂથની અંદર મને લાગતા રાષ્ટ્રીય કામગીરી નિમિત્તેના જે નિર્ણયો હતા એ મેં ત્યાં પેપર ઉપર લેવાનો પ્રયત્ન કર્યો અને જ્યારે ઉપરથી વડી કચેરીએથી અધિકારી સાહેબો જ્યારે વિઝિટ કરી ત્યારે એ મેં બધું બતાવ્યું હતું કે ભાઈ, આ રીતના હું રાષ્ટ્રીય કામગીરી કરું છું. એના અનુસંધાનમાં પચીસ તારીખે રાજ્યપાલ સાહેબના હસ્તે ગાંધીનગર ખાતે લો યુનિવર્સિટીની અંદર મને આ એવોર્ડ આપવામાં આવેલો છે. જિલ્લામાં મને પ્રથમ ક્રમે મારી કામગીરીને અનુસંધાને આ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.